વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ ગજાનંદની જય, રિદ્ધિ સિદ્ધિ માતની જય, લાભ શુભની જય, શિવ પાર્વતીની જય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ જીવનદીપ ચેનલ. આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળવાના છીએ ભાદ્રપદ મહાસિદ્ધિ વિનાયકની ચતુર્થી નિમિત્તે ગણેશજીનો આધ્યાત્મિક મહિમા વિશે, જેને સાંભળવા માત્રથી જ દરેક વિઘ્નો, જે જીવનમાં દરેક વિઘ્નો આવતા હોય છે, નાના મોટા વિઘ્નો આવતા હોય છે, તેને દૂર થાય છે અને આ મહિમા સાંભળવાથી સંકટો દૂર થાય છે, જીવન સુખાકારી બને છે. જો મિત્રો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રોમાં, પરિવારમાં. અને આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર દરેક ધાર્મિક વિડીયોની માહિતી આપના સુધી પહોંચતી રહે. તો ચાલો મિત્રો, આપણે સાંભળીએ ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશજીના મહિમા વિશે. ગણેશ ચતુર્થી જે ભાદ્રપદ સુદ ચતુર્થી, જે મહાસિદ્ધિ વિનાયકી ગણેશ ચતુર્થી કહેવાય છે. આ દિવસે ગણપતિ બાપા મોર્યાના અવાજો ઠેર ઠેર સંભળાતા હોય છે. મોર્યા એટલે નમસ્કાર. એ રીતે જોતા ગણપતિ બાપા મોર્યાનો અર્થ ગણપતિ બાપાને નમસ્કાર એવો થાય છે. વળી મોરેશ્વર નામનો ગણપતિનો એક મોટો ભક્ત પણ થયો છે. તેની ભક્તિને કારણે પ્રભુ સાથે તેનું નામ જોડાઈ ગયું. જેમ પંઢરપુરમાં વિઠ્ઠલના મંદિરમાં પણ જ્ઞાનબા તુકારામની ધૂન બોલાય છે, તેવી જ રીતે ગણેશ બાપા ગણપતિ બાપા મોર્યાના નામ પાછળ મોર્યા નામના ભક્તનું નામ જોડાયેલું છે. મારા ભક્તો, જે ભક્તો ગણપતિ દાદાના ભક્તો છે તે મને સૌથી વધુ પ્રિય છે તેવું ગણપતિ દાદા કહે છે. એમ પ્રભુએ કહ્યું છે, તેથી જ કદાચ આ મોર્યાનું નામ ગણપતિ સાથે જોડાયેલું છે. ગણેશ ચતુર્થી ગણપતિની ચતુર્થી છે, જેના દેવતા ખુદ ગણપતિ દાદા છે. આ દિવસે ચંદ્ર જોવાનો નિષેધ છે. ચંદ્ર એ મનનો દેવતા છે. ચંદ્ર જેમ વધતો ઘટતો રહે તેમ મરકટ જેવું મન નાચતું કૂદતું રહે છે.
ચિત્ત એકાગ્ર કરવું જોઈએ. મનના તાલે નાચવામાં માનવનો વિકાસ નહીં, પરંતુ અધપતન છે. એ વાત આ ચંદ્ર દર્શનના નિષેધની પાછળ ગંભીર અર્થ છે. કોઈ પણ મા પોતાના પુત્રમાં ન ઝંખે એવું ગણપતિનું રૂપ છે. છતાંય આપણા ઋષિમુનિઓએ ગણપતિને ખૂબ જ મહત્વ આપ્યું છે. પ્રત્યેક શુભ કામમાં તેનું જ પહેલું પૂજન થાય છે. વિવાહનો પ્રસંગ હોય કે લક્ષ્મી પૂજનનો, શિલારોપણ હોય કે કુંભ મૂકવાનો હોય, અરે મંદિરમાં પણ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય તો પણ પહેલું પૂજન ગણપતિનું જ થાય છે. ગણપતિની મૂર્તિ ન હોય તો સોપારીના ગણપતિ બનાવવામાં આવે છે અને અગ્રપૂજન તો ગણપતિનું જ થાય છે. પૌરાણિક કથા છે કે અજાણતા જ ગણપતિનું શીશ કાપી નાખ્યા પછી પાર્વતીજીને પ્રસન્ન કરવા ભગવાન શિવજી તેમના પાર્ષદોને શીશ શોધી લાવવા મોકલે છે. પાર્ષદ નજીકમાં જઈ હાથીનું મસ્તક લઈ આવે છે અને ધડ ઉપર તે મસ્તક મૂકતા જ ગણપતિ સજીવન થાય છે. ગણપતિ ગજાનન બને છે. પુરાણોની ભાષા ભાવ ગંભીર તેમજ લક્ષણા અને રૂપકોથી ભરેલી છે. બુદ્ધિશાળી પોતાની બુદ્ધિ કશી ભાવ ગર્ભિત અર્થ કાઢી આનંદ પામી શકે છે અને બાળ બુદ્ધિના વાતો રૂપે આ વાંચીને આનંદ પામે છે. જે ભગવાન શિવજી હાથીનું મસ્તક ધડ પર બેસાડી શકે તે ગણેશનું પોતાનું જ માથું પાછું કેમ ન જોડી શકે? પરંતુ પુરાણો આપણને સમજાવે છે કે ગણપતિ એ તત્વજ્ઞાનના દેવતા તેમજ સમાજના નેતા છે. ગણપતિ છે જે દેવોના પણ નેતા છે. તત્વવેતા અને નેતા પાસે હાથીનું જ મસ્તક હોવું જોઈએ. સંકુચિત વૃત્તિનો માણસ મહાન તત્વવેતા કે સફળ લોકપ્રિય નેતા બની શકતો નથી. ગણપતિ એટલે સમૂહના પતિ એટલે કે નેતા. તે ગુણપતિ પણ હોવો જોઈએ, તેનામાં ગુણો પણ હોવા જોઈએ. તે તેમના સ્વરૂપમાંથી પ્રદર્શિત થાય છે. આ રીતે ગણપતિ પાસે બાહ્ય સૌંદર્ય ન હોય તો પણ આંતરિક સૌંદર્યનો વૈભવ હોવો જ જોઈએ. ગણપતિનું મસ્તક હાથીનું મસ્તક છે અને કોઈ પ્રાણીનું મસ્તક ન મૂકતા હાથીનું મસ્તક તેમના ધડ પર બેસાડવામાં એક આગવું મહત્વ રહેલું છે. હાથી એ બધા પ્રાણીઓમાં સૌથી વધુ બુદ્ધિમાન છે. મહાન જીવનની ઊંચાઈ પર રહેલા શિખરોને આંબવાનો પ્રયત્ન કરનાર તત્વવેતા બુદ્ધિમાન હોવો જોઈએ. તેમજ યોગ્ય દોરવણી આપી સમાજને સાચા રસ્તે ચઢાવવાની તાકાત રાખનારો નેતા હોવો જોઈએ. તે આ નેતામાં નિર્બુદ્ધ હોય તે ન ચાલે, બુદ્ધિહીન નેતા ન બની શકે.
કૂતરાની માફક પૂંછડી પટપટાવતો તે ખાવા દોડી આવતો નથી. તેને ખવડાવતી વખતે મહાવત જો જરા ગુસ્સે થઈને બોલે તો હાથી ખાતો નથી. એ રીતે લાડ પ્યારથી જ તે ખોરાક આરોગે છે. તેવી રીતે તત્વવેતા અને નેતા પણ તેજસ્વી વૃત્તિના હોવા જોઈએ. નિસ્તેજ તત્વવેતા આત્માનંદ મેળવી શકતો નથી. હાથી પોતે ખાતા પહેલા પ્રથમના બે ત્રણ કોળિયા આમ તેમ ઉડાડી દે છે, કારણ કે રાજા સમો ગજરાજ જ્યારે જમતો હોય ત્યારે બીજા અનેક જીવજંતુઓનું પેટ ભરાવવું જોઈએ, એવી ઉદાર તેની વૃત્તિ છે. આ રીતે નેતા અને તત્વનેતા તત્વવેતાના જીવનમાં બુદ્ધિની તેજસ્વીતા અને અન્યને ખવડાવીને ખાવાની ઉદારતા હોવી જોઈએ, એવું તે આ હાથીનું મસ્તક સૂચવે છે. હાથીના કાન જે સુપડા જેવા છે. સુપડાનો ગુણ શું છે? સુપડું ફોતરા ફોતરા ફેંકી દઈ અનાજ જ પોતાની પાસે રાખે છે. વાતો બધાની બધી સાંભળવી, પણ એમાંનો સાર ગ્રહણ કરી બાકીની વાતો ફોતરાની જેમ ઉડાડી દેવી. મોટા કાન ઉત્કૃષ્ટ શ્રવણ ભક્તિ પણ સૂચવે છે. આપણે ત્યાં બહુશ્રુત માણસને કિંમત છે અને નહીં કે વેલ રેડ જેવાને. ગણપતિ હાથી જેવી ઝીણી આંખો માનવી જીવનમાં સૂક્ષ્મ દ્રષ્ટિ રાખવાની પ્રેરણા આપે છે. ઝીણી સોય પણ જમીન પરથી ઉચકી શકે તેવી સૂક્ષ્મ દ્રષ્ટિ હાથીની હોય છે. માનવીએ પણ પોતાની દ્રષ્ટિ સૂક્ષ્મ રાખવી જોઈએ અને એ જ રીતે જીવનમાં ખબર ન પડતા ઘૂસનારા દોષોને અટકાવવા જોઈએ. હાથીની ઝીણી આંખો દીર્ઘ દ્રષ્ટિની પણ સૂચક છે. આ દીર્ઘ દ્રષ્ટિથી હાથી વ્યક્તિનું ભવિષ્ય વાંચી શકે છે એવી આપણે ત્યાં સમજણ છે. જૂના કાળમાં કોઈ રાજા નિર્વંશ મરી ગયો હોય તો હાથીની સૂંઢમાં માળા મૂકી તેને ફેરવતા. જેના ગળામાં હાથી માળા પહેરાવે તેને રાજા તરીકે નિયુક્ત કરવામાં આવતા. તત્વવેતા અને નેતાની પાસે પણ ભવિષ્ય જોવાની દીર્ઘ દ્રષ્ટિ હોવી જોઈએ. હાથીનું મોટું નાક દૂર સુધીનું સૂંઘવા સમર્થ છે. હાથીનું નાક દૂર સુધીનું વસ્તુ સુગંધ સૂંઘી શકે છે. નેતા અને તત્વવેતામાં પણ દૂરદર્શીપણું હોવું જોઈએ. પ્રત્યેક વાતની ગંધ તેમને પ્રથમથી જ આવી જવી જોઈએ, તેનું અહીં સૂચન કરવામાં આવે છે. ગણપતિને બે દાંત છે, એક આખો છે અને બીજો અડધો છે. આખો દાંત છે જે શ્રદ્ધાનું પ્રતીક છે અને જે તૂટેલો દાંત છે તે બુદ્ધિનું પ્રતીક છે.
જીવન વિકાસ માટે આત્મશ્રદ્ધા અને ઈશશ્રદ્ધા પૂર્ણ હોવી જોઈએ. બુદ્ધિ કદાચ ઓછી હશે તો ચાલશે, પણ પોતાના પર તેમજ પ્રભુ પર સહેજ પણ ઓછો વિશ્વાસ હશે તે ન ચાલે. ઈશ્વરે માનવીને જન્મતઃ બે અણમોલ ભેટ આપી છે, એક શ્રદ્ધાની અને બીજી બુદ્ધિની. આ બંનેનો જીવનમાં સમન્વય હોય બંનેનો જીવનમાં સમન્વય હોય તો જ જીવન વિકાસ સાધી શકાય. પરંતુ દુઃખની વાત એ છે કે બહુ જ ઓછા માણસો આવો સમન્વય સાધી શકે છે. બુદ્ધિ જેમ જેમ વધતી જાય તેમ તેમ પ્રકર્ષ અગ્નિનું પાસે રહેવું માનવીનું શ્રદ્ધા પુષ્પ કરમાતું જાય છે. માનવે આ સમન્વય સાધવા ઈશ્વર પાસે પ્રાર્થના કરવી જોઈએ કે પ્રભુ, બુદ્ધિ વધે તો પણ ભાવ ટકાવજે. જીવનમાં શ્રદ્ધા અને બુદ્ધિ બંનેની આવશ્યકતા છે, પરંતુ માનવીની બુદ્ધિ સીમિત હોવી સીમિત હોવાથી આખરે તો તેણે શ્રદ્ધાનો સહારો લઈને આગળ વધવાનું હોય છે. તેથી જ તો તે બે દાંત પૈકીનો એક દાંત ખંડિત છે તે બુદ્ધિની મર્યાદાનો સૂચક કરે છે અને બીજો દાંત જે પૂર્ણ છે તે અખૂટ શ્રદ્ધાનો સૂચક છે. ગણપતિને ચાર હાથ છે. એક હાથમાં અંકુશ, બીજા હાથમાં પાશ, ત્રીજા હાથમાં મોદક અને ચોથા હાથમાં આશીર્વાદ ભર્યા છે. અંકુશ વાસનાના વિકારો પર સંયમ જરૂરી છે એમ સૂચવે છે, જ્યારે પાશ જરૂર પડતા ઇન્દ્રિયોને કેવી રીતે અનુયાયીઓને શિક્ષા કરવાનું સામર્થ્ય પણ તત્વવેતા અને નેતામાં હોવું જોઈએ તે સૂચવે છે. મોદક એટલે જે મોદ કરાવે તે, જેનાથી આનંદ પ્રાપ્ત થાય, સંતોષ થાય તેવો સાત્વિક આહાર. આ મહાપુરુષોનો આવો આહાર હોય છે. આનો વ્યાપક અર્થ લેતા જણાય છે કે પ્રત્યેક ઇન્દ્રિયોનો આહાર સાત્વિક હોવો જોઈએ. વળી મોદક એ તત્વજ્ઞાનનું પ્રતીક પણ છે. મોદકના બહારના પડની માફક તત્વજ્ઞાન પણ ઉપર ઉપરથી અને બહારથી ચાખનારને ફીકું લાગે છે, પરંતુ અંદરનો સાર ભાગ મધુર છે. જેમ વિષ્ણુ ભગવાને ભક્તના પૂજન માટે કમળનું ફૂલ રાખ્યું છે, તેમ પોતાના લાડકા દીકરાને ખવડાવવા માટે ગણપતિએ એક હાથમાં મોદક રાખ્યો હશે અને બીજા હાથથી તે તેને બોલાવી રહ્યા છે. તેઓ લંબોદર કહેવાય છે. બધાની સાંભળેલી વાતો પોતાના વિશાળ પેટમાં સમાવી દે એવી સૂચન આ તેનું પેટ કરે છે. તેમનું મોટું પેટ કહી રહ્યું છે કે નેતા અને તત્વવેતાની પાસે આવી સૌ કોઈ પોતાનું હૃદય ઠાલવે, પોતાની આત્મકથા કહે. હવે આ વાતો જો આ મહાપુરુષો પેટમાં ન રાખે તો સંભવ છે કે પેલાની જિંદગી બરબાદ થઈ જાય.
એટલું જ નહીં, બીજા કોઈ પણ આ મહાપુરુષો પર વિશ્વાસ ન રાખે. ટૂંકમાં માણસ ગાગર પેટ નહીં, સાગર પેટ હોવો જોઈએ. માણસનું પેટ છે તે ગાગર જેવું નાનું નહીં, પણ સાગર જેવું વિશાળ હોવું જોઈએ. સાગરની માફક તે પોતાના પેટમાં અનંત વાતોને સમાવવાની શક્તિ ધરાવતો હોવો જોઈએ. ગણપતિના પગ જે નાના છે તેથી તેઓ જલ્દી દોડી શકતા નથી. ઉતાવળા સો બારવા અને ધીરા સો ગંભીર, ઉતાવળા સો બાવરા અને ધીરા સો ગંભીર, એ કહેવતનો પાઠ ભણાવતા તેઓ એમ સૂચવી રહ્યા છે કે કોઈ પણ કાર્ય કરવામાં ઉતાવળ ન કરવી. જેમ સસલા અને કાચબાની શરતમાં કાચબો જીતી જાય છે, તેમ ધીમે ધીમે કાર્યમાં આગળ વધનારનું કાર્ય સફળ બનતું જાય છે. નેતા અને તત્વવેતાએ આ ધ્યાનમાં રાખવું જોઈએ. વળી નાના ટૂંકા પગ બુદ્ધિમત્તાનું લક્ષણ છે. બુદ્ધિમાનોના પગ હંમેશા ટૂંકા હોય છે, એટલે કે તેઓ પોતે જ દોડ્યા કરતા નથી, પરંતુ પોતાની બુદ્ધિથી બીજાને દોડાવે છે. પૃથ્વી પ્રદક્ષિણાની શરતમાં પોતાના ભાઈ કાર્તિકને ગણેશે પોતાની બુદ્ધિથી જ મહાત કર્યા હતા, પરાજય કર્યા હતા. એ પૌરાણિક વાત આપણને સૂચિત કરાવે છે. વળી તેમનું વાહન ઉંદર છે, વિષ્ણુનું વાહન ગરુડ છે, શંકરનું વાહન પોઠિયો છે. આ બધા એટલા વિશાળકાય વાહનો છે કે આપણા દરવાજા સુધી આવીને અટકી જાય, ઘરમાં પ્રવેશ પણ ન કરી શકે. જ્યારે ગણપતિનું વાહન એવું છે કે જે તેમના ઘર ઘરમાં લઈ જાય છે. આ મહાપુરુષોના આ મહાપુરુષોના સાધનો એવા નાના અને નમ્ર હોવા જોઈએ કે જેથી કરીને તે ઘર ઘરમાં પ્રવેશી શકે, સૌના પ્રિય બની શકે. બીજી એક વ્યવહાર નીતિ પણ ઉંદર પાસેથી શીખવા જેવી છે કે તે કરડે છે જરૂર, પણ ફૂંક મારીને, એટલે કે કોઈને તેની ખબર પડતી નથી. નેતા કે તત્વવેતાને કોઈ વાર કાન પકડાવે એવું કડવું કહેવાનો સમય આવે તો તે એવી મીઠાશથી કહે કે સાંભળનારને ખરાબ કે ખોટું ન લાગે અને પોતાનું કાર્ય પણ થઈ જાય. બીજું, ઉંદર ઇન્દ્રિયોની ચૌર્ય વૃત્તિનું સૂચન કરે છે. જ્યારે સારું હોય, જે સારું હોય તેને ચોરી લેવું, તેનો ઉપભોગ કરી લેવો, એ જેમ ઉંદરનો સ્વભાવ છે તેમ ઇન્દ્રિયો પણ સ્વભાવ છે. ઇન્દ્રિયોને પણ સારી અને સુંદર ચીજોનો ભોગ કરવાની વૃત્તિ થઈ જાય છે. નેતા અને તત્વવેતાએ આ ઇન્દ્રિયો પર અસવાર થઈ તેની શૌર્ય વૃત્તિને સંયમમાં રાખવી જોઈએ. ઉંદર એ માયાનું પણ પ્રતીક છે. ઉંદરની માફક માયા પણ માનવીને ફૂંકી ફૂંકીને કરડે છે. ફૂંકી ફૂંકીને કરડનારી આ માયાને ફક્ત જ્ઞાની, તત્વજ્ઞાની જ અંકુશમાં રાખી શકે, તેના ઉપર સવાર થઈ શકે.
કાળને પણ ઉંદરની જેમ આપણા જીવનમાં સમયને ફૂંકી ફૂંકીને ખાવાની ટેવ છે. વર્ષોના વર્ષો વ્યતીત થઈ જાય છતાં પણ આપણને તેનો ખ્યાલ જ રહેતો નથી. આપણી બધી જ કલાઓને કાળ ધીમે ધીમે ફીકી અને નીરસ બનાવે છે. આ દ્રષ્ટિએ કાળને જીતે તે જ ખરો જીવનનો કલાકાર. આમ ગણપતિનું વાહન ઉંદર આપણને ઘણી સૂચક વાતો સમજાવે છે. ગણપતિને દુર્વા ખૂબ પ્રિય છે. લોકોને મન જેનું કંઈ મહત્વ નથી એવા ઘાસને તેમણે પોતાનું માન્યું અને તેની કિંમત વધારી. નેતા અને તત્વવેતા જેનું કંઈ મહત્વ નથી, જેને કોઈ રાખતું નથી એવાને આશરો આપે છે. તેમનામાં આત્મવિશ્વાસ નિર્માણ કરી જીવન જીવન જીવવાની પ્રેરણા આપે છે. બીજું, દુર્વાને કંઈ રંગ નથી, સુગંધ નથી. રંગ વગરનું, સુગંધ વગરનું, જેની દુનિયાની દ્રષ્ટિએ કંઈ કિંમત નથી, એવું કર્મ પણ પ્રભુને પ્રેમથી ચઢાવીએ તો તે તેમને ગમે છે. તેવી જ રીતે આ મહાપુરુષોની પાસે જે કોઈ ભાવનાથી આવે તેમને જે કંઈ પ્રેમથી આપે તે તેમને ગમવું જોઈએ, એવું સૂચન આ દુર્વા કરે છે. ગણપતિને લાલ ફૂલ પ્રિય છે. લાલ રંગ ક્રાંતિનું સૂચન કરે છે. નેતા અને તત્વવેતાને દેવી ક્રાંતિ પ્રિય હોય એ સ્વાભાવિક છે. વળી ગણપતિના ઉપર આપણે ચોખા ચઢાવીએ છીએ. ચોખાને સંસ્કૃતમાં અક્ષત કહે છે. અક્ષત એટલે જેનામાં ઘા નથી તે, જે ખંડિત નથી પણ અખંડ છે તે. દેવ પ્રત્યેની આપણી અખંડ ભક્તિનું એ અક્ષત ચઢાવવામાં દર્શન થાય છે. મહાપુરુષોની પણ ધ્યેય માટે, પ્રભુ માટે અખંડ અને અનન્ય ભક્તિ હોવી જોઈએ. ગણપતિને વક્રતુંડ કહે છે. રિદ્ધિ સિદ્ધિથી મુખ મરડીને ઊભા રહેનારને મુખ મરડીને ઊભા રહેનારને જ રિદ્ધિ સિદ્ધિ સાંપડે છે. અર્થાત વાંકા ચૂકા ચાલવાવાળાને, આડે અવળે રસ્તે જનારને જે દંડ આપે છે તે વક્રતુંડ. નેતા અને તત્વવેતા આ અર્થમાં વક્રતુંડ હોવા જોઈએ. દરેક કાર્યની સિદ્ધિ માટે ગણપતિનું સર્વપ્રથમ પૂજન કરવામાં આવે છે. સામાન્ય સ્થૂળ અર્થ આ રીતનો લઈ શકાય. નેતાઓ અને તત્વવેતાઓ એ સમાજના ગણપતિઓ છે. કોઈ પણ કાર્યની સિદ્ધિ માટે સર્વપ્રથમ આ ગણપતિઓને, શ્રેષ્ઠ પુરુષોને બોલાવી તેમનું પૂજન કરવાથી, તેમનો સત્કાર કરવાથી તેમનું માર્ગદર્શન સતત મળતું રહે અને કાર્ય સિદ્ધ થાય. વળી આધ્યાત્મિક દ્રષ્ટિએ જોશું તો આપણી ઇન્દ્રિયો એક ગણ છે અને ગણનો પતિ મન છે. કોઈ પણ કાર્ય સિદ્ધ કરવું હોય તો આપણો આ ગણપતિ ઠેકાણે હોવો જોઈએ. તેથી ગણપતિને પ્રથમ પૂજવાનો મતલબ કે મનને કાર્યમાં પ્રારંભ પહેલા શાંત અને સ્થિર કરવાનો, જેથી કોઈ વિઘ્નો ઊભા જ ન થાય અને કાર્ય સરળ રીતે પાર પડી જાય.
ગણેશ ચતુર્થી દિવસે આપણે જે ગણપતિને લાવીએ છીએ તે ગણપતિનું વિસર્જન આપણે અનંત ચતુર્થીને દિવસે કરીએ છીએ. જે સાત છે તેને અનંતમાં, સાકારને નિરાકારમાં અને સગુણને નિર્ગુણમાં વિલીન કરીએ છીએ. સાકાર ભગવાનની મૂર્તિમાં છે તો નિરાકાર ભગવાન સર્વત્ર વ્યાપી રહેલા છે. જીવનમાં પણ વ્યક્તિ પૂજાની શરૂઆત કરી તત્વ પૂજામાં તે આરંભનું આપણે પર્યવસાન કરીએ છીએ. અંતિમ પ્રણામ આપણે તત્વને જ માન્યું છે. ટૂંકમાં ગણપતિનું વિસર્જન એટલે વિરાટની પૂજાનો આરંભ. બધામાં ભગવાન જોવાનું આપણે માટે કદાચ કઠણ હોય તો બધા ભગવાનના છે, તેથી મારા ભાઈઓ છે, આપણા સૌનું દેવી સગપણ છે, એટલું તો આપણે જરૂર સમજી શકીએ. ઘરે ગણપતિ લાવી તેમનું પૂજન કરવાથી કરવાની પ્રથા તો પહેલેથી જ ચાલતી આવી છે, પણ સાર્વજનિક ગણેશ ઉત્સવ પ્રારંભ એકતા અને સંગઠનની ભાવનાથી કરવામાં આવ્યો છે. ધ્યેય મૂર્તિ, જ્ઞાન મૂર્તિ અને મંગલ મૂર્તિ ગણેશ નેતા અને તત્વવેતાને માટે આદર્શ રૂપ છે. જે ઋષિઓએ ગણપતિ પૂજન દ્વારા જીવનનું આવું અલૌકિક દર્શન આપ્યું, તેમજ તે દર્શન જીવનમાં સાકારિત થતા અનંત વિઘ્નો પાર કરવાનું સામર્થ્ય આપ્યું, તે ઋષિઓને આપણે પ્રણામ કરીએ, જેણે આપણને આવી સમજણ આપી અને આપણે પણ જીવનમાં આવા ગુણો ઉતારીએ તેવી પ્રાર્થના કરીએ. તો મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળ્યું ગણેશજીનો આધ્યાત્મિક મહિમા. જો આ વિડીયો આપણને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી દરેક મિત્રોને મારા jayshreekrishna, જય ગણેશ.